હર નારે કરવો રે વાલા નુગરાનો સંગડો. હર નારે કરવો રે વાલા નુગરાનો સંગડો. હર નુગરો તો નરકે લઈ જાય, જ્ઞાન એને ના ભાવે રે. હા, નુગરો તો નરકે લઈ જાય, જ્ઞાન એને ના ભાવે રે. હા, મૂર્ખ ઉપર વાલા ઘાટ નવ ઉતરે. હરે મૂર્ખ ઉપર વાલા ઘાટ નવ ઉતરે. એ હો ખાંડની એ ખંડાય બંટ રહ્યો આખો આખો. હા, ખાંડની એ ખંડાય બંટ રહ્યો આખો આખો. હા, બગલાને ના ભાવે મોતીનો ચારો. હારો બગલાને ના ભાવે મોતીનો ચારો. હર જીવડો વેની વેની ખાય, મોતી એમને ના ભાવે રે. હા, જીવડો વેની વેની ખાય, મોતી એમને ના ભાવે રે. હા, હંસલાને ના ભાવે જીવડોનો ચારો. હારો હંસલાને ના ભાવે જીવડોનો ચારો.
હરના ગોલે કાદવનો ગારો, જીવડો વાલો ના ચરે રે. હા, ના ગોલે કાદવનો ગારો, જીવડો વાલો ના ચરે રે. હા, ગોવડને વાલા સૂરજ ના ફાવે, હવે ગોવડને રે વાલા સૂરજ ના ફાવે. એ તો અંધારે અથડાય, અજવાળો એમને ના ફાવે રે. હા, એ તો અંધારે અથડાય, અજવાળો એમને ના ફાવે રે. હા, પુણ્ય કર્મ રે વાલા હોય જેના ઉજળા, હરે પુણ્ય કર્મ રે વાલા હોય જેના ઉજળા. હરે એ જીવ ગુરુ ચરણે જાય, ફેરો ટાળવા જન્મનો રે. હા, એ જીવ ગુરુ ચરણે જાય, ફેરો ટાળવા જન્મનો રે. હા, મુકુંદ રામ ચરણોમાં બોલ્યા પરસોત્તમ, હર સદગુરુ ચરણોમાં બોલ્યા પરસોત્તમ. હરે મારું તારું મનવા મેલ, માર્ગ લેવા સચનો રે. હરે મારું તારું મનવા મેલ, માર્ગ લેવા સત્યનો રે. હે મારું તારું મનવા મેલ, માર્ગ લેવા સત્યનો રે.
નારે કરવો રે વાલા નુગરાનો સંગડો. અરે નુગરો તો નરકે લઈ જાય, જ્ઞાન એને ના ભાવે રે. જ્ઞાન એને ના ભાવે રે, જ્ઞાન એને ના ભાવે રે, જ્ઞાન એને ના ભાવે રે. બોલીએ સદગુરુ મહારાજ. બસ, વધારે નહીં. આપણે હું તમે આવ્યા છીએ, હું એટલે કોણ અને તમે એટલે કોણ, ખાલી બે શબ્દનું જ્ઞાન તો મેળવીને જજો. તાળી પાડીને રામ નામ બોલજો, તારા અંતરના પડદા ખોલજો, પણ આપે આપે ખુલે એવા નથી. જીવનમાં જો ખોલાવા જ હોય તો સમર્થ સદગુરુની જરૂર છે, તો જ ખુલે એવા છે કે હું કોણ છું. પાછી માનવને કહે છે, કોઈક ફુવા કહેતોય હાથ પાડીએ આપણે, દાદા કહેતોય હા પાડીએ, મોમા કહેતોય હાથ પાડીએ, તો આપણે ખરેખર છીએ કોણ એ નક્કી કરવાની જરૂર છે. નહીં કે એક ગામ હતું, ગામની અંદર આગળ કહેતા હતા, બેટી કહે એના બાપને, અરજાન્યો વર લાવ, અરજાન્યો વર ના મરે તો તારે મારે ગરબાર. કેમ કે ઇન્દ્રિયો અને એની વિષયો કોક જોવે એટલું છે અને કોક લેવા જાય અને કોક ખાય છે ને દાદા. કોક ખાલી જોવે એટલું જ અને કોક એને વેણી લાવે અને કોક એને ભોગવે છે. કેમ કે ઈચ્છારૂપી દીકરી અને કામરૂપી બાપ, અને એને જ પૂછે છે કે અરજાન્યો વર લાવ, આ તો ઘાટ છે, એક દાડે બગડી જવાનો છે મારો ને તમારો. જ્યાં સુધી ઘાટનું જ્ઞાન નહીં અઘાટનું જ્ઞાન થશે ને તો ખરેખર તારે મારે ઘર બહાર નહીં પણ અજાણ્યો વર મળી જાય ને ત્યારે જ મારો ને તમારો જન્મનો ફેરો મટે એવો હશે. એ અરજાન્યા વરને ખોરવા હાર જ ભજનમાં જવું પડે છે અને એટલે જ ગુરુચરને જવું પડે છે, એને જ ખોરવા. કેમ કે આત્મા ઓળખ્યા વગર લક્ષ ચોરાશીની ભ્રમણા ભાગ્યા વગર ભવનો ફેરો નહીં આપણે નહીં. મીરાબાઈ કહીને જતા રહ્યા. અને નરસિંહ મહેતો પણ એવું કીધું કે આત્મ તત્વ ચિંધ્યા વિના સર્વે સાધના જૂઠી. જે પુરુષને બાવન વાર ભગવાન મળ્યા હોય, જો એવો પુરુષ આપણને એવો શબ્દ ઠપકો આપતા હોય તો આપણે તો વિચારીને વરી જ જવું જોઈએ. અને રામદેવજી ભગવાને કંકુનો પગલો પાડીને આયા, પણ એ પણ મારો નાથે એવું જ કીધું, હરજી ભક્તિ કરે તો અગમ ભેદ જાણજો, આત્માને જાણીને આ દેહના ભાવ મટાડજો. ખાલી આત્મા આત્મા કહેવાથી મેર આવે એવો નથી. હમણાંની મય શેરો ખાય એના હાથ ધોવા પડે.
હમણાં ખાધો હોય શીરો ને હાથ ધોવા પડે. એટલે ખાલી નહીં, પાકું અનુભવીની જરૂર છે. ખાલી હોભરવાથી અમે હોભરી લીધું કે વડે કઈ છે, પણ ઘેરથી ને કરે ને અરવિંદભાઈનું ઘર ફોફો મારી મારીને જતા રહીએ, મળે જોયા વગરનું. અને અરવિંદભાઈ ઓળખે ને તો જ આવકાર આપે. તમે કોઈ બીને ઓળખતા હશો ને તો જ આવકાર આપે. બાકી વાટે ચાલતો જાય એને કોઈને કે આવો બેહો, તમે ઓળખો તો જ કહે કે મહારાજ આવો આવો બેહો. બાકી ઓળખા ઓળખતા ના હોય તા ભૂલશે. બસ જીવનમાં ઓળખોણ કર લો. ઓળખોણ મોટી ખાન છે, પણ કોક ભૂમિયો હોવો જોઈએ. જીવનું જતન કરે, હરિનું ભજન કરી લે, તારા રે જીવડોને જોકો લાગશે. ભૂમિયા લેજો સંગાત, પણ ભૂમિયા વિનાના ગોથા મારશો. એટલે જીવનમાં કદાચ ભૂમિયો કોક મળે ને તો એનો શેડો પકડ લીજો, નહીં તો માયાને માથે શેંગડો લોબો લવડો હાથ આતર આગળ મારે શેંગડે ને પાછળ મારે લાત, પણ જો વચ્ચે રહીશું ને ત્યાં બચી જવાય. વચ્ચે એટલે ભજન કરી લેવાનું. પરમાત્માની જે જીવ પાસે પરમાત્માનું જ્ઞાન છે ને સાહેબ, એ જીવ બચે બચે ને બચે. માયા મહાઠગની, કબીર સાહેબે કીધું માયા મહાઠગની એ તો હમ જાણી, એ તો સત્ય છે, નિરાશ થવાનું કારણ નથી. માયા એ કોઈની નહીં. ભગવાને કીધું એ માયા કોઈની નહીં, એ તો મારી બનાવેલી માયા છે. કોની? મારી બનાવેલી માયા છે, એવું ગીતાની અંદર શાક પૂરે છે. પણ જે જીવ પરમાત્માનું શરણ સ્વીકારે ને એને એ માયા પણ એના ચરણની દાસી થઈ જાય છે સાહેબ. બોલીએ સદગુરુ મહારાજ. એટલે એક ગામની અંદર એવી સિસ્ટમ ચાલતેલી.